અમદાવાદમાં લગાડવામાં આવ્યા છે ઇમરજન્સી કોલ બટન. અમદાવાદમાં ઓલરેડી એંશી લાગી ગયા છે અને ઘણા વધારે લાગવાના છે. ટુ હંડ્રેડ પ્લસ આ બટન્સ જે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં લાગવાના છે, એ બટન આજે હું તમને બતાડવાની છું. અમદાવાદમાં આવું બટન કોઈ પણ જગ્યાએ જુઓ તો સમજી જજો કે આ છે ઇમરજન્સી કોલ બટન. આ છે અમદાવાદના આઝાદ સોસાયટી ચાર રસ્તા. આ છે અમદાવાદમાં લાગેલું brand new emergency call button. આ બટન શું છે? આ બટન તમે અહીંયાથી દબાવો એટલે તમારો વિડીયો કોલ સીધે સીધો પોલીસ કંટ્રોલ રૂમમાં લાગશે અને તમે જે પણ વાત કરી રહ્યા છો એ સીધી ઇન વિડીયો એ લોકો જોઈ શકશે. કાકા, આ બાજુમાં જે ઇમરજન્સી કોલ બટન લગાવ્યું છે એના વિશે તમને ખબર છે?
ના જી.
આ આ અહીંયા થાંભ થાંભલા પર બટન છે, તમને નથી ખબર?
ના, એ મને કશું ખબર નથી. ના ના, મને
Do you know what that button is? ચલો, મારે તમને તો બતાડવું જ પડે. આ એવું બટન છે કે અડધી રાતે તમને કોઈ વ્યક્તિ અહીંયા હેરાન કરતું હોય, લેટ નાઇટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ કોઈ મહિલાને થતો હોય, કોઈ વૃદ્ધોને થતો હોય, તો આ લાલ બટન જે છે તમારે દબાવવાનું છે. આ બટન દબાવો એટલે સીધા પોલીસ કંટ્રોલ રૂમમાં તમારો વિડીયો જે છે એ દેખાશે ને તમારી કમ્પ્લેન જે છે એ સીધી પોલીસ ત્યાં ને ત્યાં રજીસ્ટર કરી અને ઇમિડિયેટલી નજીકના પોલીસ સ્ટેશનને જણાવશે અને તમને ઇમિડિયેટલી હેલ્પ થશે.
બરાબર.
આખા શહેરની અંદર આવા બસો બટન એ લોકો લગાડવાના છે અલગ અલગ જગ્યાએ. એંશી ઓલરેડી લાગી ગયા છે. એટલે આપણા વિસ્તારમાં તમે તો અહીંયા મોચી તરીકે કામ કરો છો, તો કોઈ પણ અહીંયા આવે તો એમને જણાવતા રહેજો કે આ બટન વાપરી શકે એ લોકો.
હા હાજી. હા, બરાબર, એનો ઉપયોગ કરી શકે.
આમાં કોઈ પૈસા નથી, હા, આ મફતમાં છે, પણ આપણા બધાના શહેરીજનોને કામ લાગે એના માટે છે.
ઉપયોગ કરી.
તો તમે પણ તમારી દીકરી હોય કે ઘરમાં કોઈ પણ ફેમિલી હોય, વિમેન, એલ્ડર્સ, તો પ્લીઝ એમને જાણ કરજો.
ના, છોકરા લેવાય આ બેનને.
ઓકે, તમે જો આ વિડીયો જોયો હોય તો તમારા ઓળખીતાઓ સાથે શેર કરજો, કારણ કે અમદાવાદમાં કોઈ પણ વ્યક્તિને ન કરે નારાયણ એવા કોઈ સંજોગોમાં મુકાવવું પડે તો એમને ઇમિડિયેટલી આ બટન કામ લાગશે. અને તમારા વિસ્તારમાં જો આ બટન લાગ્યું હોય, તમે જોયું હોય, તો આસપાસના લોકોને એના વિશે અવેર કરજો. જેમ આ જ બટનની બાજુમાં જે મોચી કાકા કામ કરતા હતા એમને ખબર નહોતી કે આ બટન શેનું છે અને એ પોતે વયોવૃદ્ધ છે. તો એવા જે જે લોકોને ન ખબર હોય એમના સુધી આ વાત પહોંચાડવાની જવાબદારી હવે તમારી.